જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે ચરોતરની મોજ. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા.
નહીં આવવાનું જ નહીં, પોણી જ નહીં આવવાનું. અને પેલો કે પોણી વારે ચિંતન મારો. હા નહીં, જરા વારું હોય વારે, ના વારું હોય નહીં. આ બેઠો આવ કઈ જવું જ નહીં. જો તને કહું સાચું સાચી, જો આ તો ઠંડી હવામાં ચેનનો ઓટા મારવા પડે કેર્યો, રોજ ઓટા મારવા.
સોમા કાકા, કેમ બેઠા હે?
ઓ ચમ આવ્યો હે? તો શું કરું? એટલે ગરબા કહું એક તો તું એક ચમ આવ્યો બોલે મને કે.
પેલું જમીનનું કહેતા હતા એ.
કોઈ નરિયાવાળી?
હા,
તારે નરિયાવાળી લીધી ને પોત લઈ હોત ગઈ.
પોટ લઈ ગયા ને આલ્યું બીજા આમ તમે રહ્યા.
કોને?
એ આલ્યું બારના હે, આ બે જણા હતા.
અરે ના હોય. એટલે પોત લઈ ગયો ચિંતને મારો કે આલો ડોહા આયો, આલે એવો હે.
45 જમા બે વીઘો આલી
લે હેડ ધોઈ. અત્યારે બાઈક પેલાનું પડ્યું તું પેણ
તે એ હશે બે આ.
એ તો આવ્યો છે અત્યારમાં તો એ પછી હવે નોકરું નાખી જાય એટલે અત્યારે નવરી છે, વહેલા બોલાય છે. લે હેડ.
હા,
અરે ઉભો લે. અરે ચિંતન, અરે હેડ તે અલાવડાયા પોચ હેડ તું ડોહા વાળી હેડ તો તને ના કરતું મેં.
લે આ લે ડોહા. પણ શું થયું પેલા કેત ખરી?
એ કોકને બીજાને બોલાયા હાવ 5000 આલ્યા હે નરીએ.
એટલે શું થયું પણ?
બીજાને આલી એવું કે આ ઓને ઉઘાડ્યાનું કેવું
એટલે કોણે બીજાને આલ્યું?
જમીન ગઈ તમારી હવે.
એ કો આવ જમીન આપણે.
જાને જતી રહેતી અરે પોત વાળી તારે ગતી રે જમીન એવું કે ડોહા?
અરે એને શું, અરે એને શું, અરે ગતિ રહી એ બતારો. આ ઓનું નોમે ના લેવાય, એને કહેવા આવ્યો આપણને.
ચમ તે પણ એને કહેવાનું
તું હેડ તો શેડ જ હેડ હેડ. તું તું લાય મારે, તું મારી દે પણ તું માર તો તું લાય કહ્યું મેં.
ના તું પાઈ દો, પણ એને જમીન આલી શું કરવા?
અલે અલે આલી તું મને છોડ ને પણ તું મારી દે, તારું તો કઈ ઠેકાણું નહીં, તું મને કઈ ખલવાઈ રાખું.
પણ તું પાવ હા ના હે
લે હેડ, તું બેલો હેડ કે હેડ, તું હેડ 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 હેડ. અરે ઉભો કર લે, ઉભો કર.
તારું શાક પાડું તારું ડોહા.
અરે ઉભો તારે દોસ્ત, તું મારું નામ ચડી લઉં જમીનમાં નહીં.
તારા જમીનમાં જમીનમાં તું છોકરાને
અરે હેડ હેડ હેડ.
હું નહીં આવતો સોમા કાકા,
માર નાખીશ લાગા.
અરે અરે ઓય ઓય, પચાર નામ આવે કોક છોકરો તો ધમકી બતાવે નરિયો છે વાંચો કાઢે.
જો
એ નામ ના એને કહ્યું ના બરાબર.
ઉગાડ્યા
તું ઉગાડ નાખી દે.
હું નહીં જોવાનું.
તું ના ના એટલે
જો ખોટું નીકળ્યું ને તો આ દોતું તારા ઘરે આવશે.
ના રે, એને ના કહેવાય કશું બેટા. તું જાને ભાઈ. આ ઓય તાર નામ નહીં આવે, તું ટેન્શન ના લે. લે હેડ. હા
તો ફાંસીથી બનાવી દો. ધીરે ધીરે હાલે પણ.
શેઠ જો ખેડાઈ બેડાઈ કમ્પ્લીટ કરી દીધું. નરેશ કાકાને હોત બોલાયેલા આવ્યો.
બરાબર.
આજે એનું જે કરવાનું છે તમારા દાદા કરી દો. અને શું રોપવું કહી દેજો.
મારો હાથ હોંભળ પણ કહ્યું પૈસાનું એમને
આપણે બદામો રોપવાની, બદામો.
પૈસાની વાત થઈ ગઈ, થઈ ગઈ વાત.
આપણે બદામો રોપવાની.
કાજુ હોત જોડે કરવા પડશે.
કાજુ ના થાય યાર,
કાજુ બદામ બે ભેગું વેચાય.
બે મિક્સ કરવાના, મિક્સ.
મિક્સ ના થાય યાર.
બંધ જો નરેશ કાકા, એક વાત કહું, ટ્રેક્ટર આવવાનો રસ્તો જો.
અલ્યા વલિયારી હોત રોપો, વલિયારી હોત રોપો.
એટલે પણ એને
વલિયારી હોત રોપો તમે, વલિયારી હોત.
એટલે સોમા કાકા તમે શું કરવા અહીંયા અત્યારે નાઠા?
અલે તો આ બીજા નારા તો હું નહીં.
એટલે તમને ના સમજણ પડે.
ચમ ભાઈ?
હા.
ભાઈ
એમને એવું કહો કે અમારા શેઠ એમનું જેટલું હોય બધું ખરીદી લે એવા હે.
અલે આ તા મારા વિશે કહી
આ નોય
હા,
દે.
લુગડા વગર ફરવાનું કે
સોમા કાકા એવું નહીં, સોમા કાકા રાખે એવા હે.
આ લુગડા વાળાને ખેતરમાં આવું હોય, આ નાય ચકાચક ફરવાનું.
કહું, આ તો ખાલી બંડલી પહેરે એટલું, બંડલી ધોતી પહેરે
ઓવે
તમાક શર્ટ લાવવાના પૈસા નહીં હોય.
એટલું. ના ના, તને હોત લઈ લે હમણાં.
ના, અમે પેલા છે. ઓ ચિંતન, શું ભાઈ તે બધા તું
તું દોષ શાંતિ રાખ.
એ
વાખો ચમ કાઢાય ભાઈ?
એટલે નહીં લાવતો એની જોડે.
શું આ બધું?
એમને રાખવી હતી જમીન, પણ આપણે વેચાણ નહીં કરવાની, દોણા જ આવવાની હતી.
હા હા, લો હેડો, બોલો બોલો, કેટલા રૂપિયા?
દોણે પણ હું દોડે હું લેવા તૈયાર હું.
બોલો હેડો, બોલો હેડો.
અલ્યા રૂપિયા તારા ગજામ ગાલ એક અભી તને હોત ખરીદી લઉં.
તમે રહેવા દો હમણાં.
બીડું હોય દે બીડું એ.
સોમા કાકા મારી વાત સાંભળો તમે,
બીડું હા બસ એમ. હા
તે લે ભાઈ, અમને તે
તમે હમણાં રહેવા દો ને, હું કહું એ સાંભળો મારી વાત.
શું ના ભાઈ તે અરે તું શરમનો ગેર ઉપયોગ કર. મને સીધું તે નહીં પોહાય, સાચું કહું તને.
અરે સોની શરમ વાત કરો છો તમે?
તું શરમનો ગેર ઉપયોગ કરું મને ના પોહાય, મને સાચું કહું.
આ ઉઘેર ધારીએ ચલો તારે
પડીશ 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 નહીં, મારી વાત જે
હું એમ નહીં કહેતો.
આ હાથ પગડું ભાગી દેશે હમણાં.
સાચું હોય કેવું પડે તને.
ખોટા નાશ કરો હોય,
શું બાજી જશે હે?
ખોટા નાશ ના કરજો, પડશે તો લાગ.
જો
ખોટા ના છે તું વચ્ચે ખેડા તાર જો ખેડવાળા પૈસા નતા, સોમા કાકા આવ્યા હતા.
એટલે મેં હાલ દીધા નહીં ત્યાં પછી.
અલે આલી દીધા, પણ તું આવું કરું ના સર.
ડોહા શરમ નહીં પડતી હવે.
તું બેન નહીં લેવા દે, લેવા દે.
શરમો 5000 રૂપિયા લઈ ગયો.
ઓ ભાઈ, ઓ
અને આવા લાટુ લઈને શું કરવા આવ્યો?
ઓએ
ઓ નરિયા, હથિયાર નહીં કાઢવાનું
કાકા હોભળો,
આપણે ના બોલશો ને નરેશ કાકા ફોડે એમની જમીન, આપણે તું કશું આપણે નહીં બોલવું.
બેટા. ઉભો રે, આ બહારનો માણસ છે. તું તું બેસ, તું બેસ. એ બો ઓ ભાઈ, ઓ ભાઈ,
તારે નહીં, મારે તમને ચાલવાની શું કરવા?
તમે બોલો બોલો
એ તો બોલ્યા કરે.
હું તમને નહીં ઓળખતો, મારે તમારે જો કોઈ મગજમારી નહીં.
હા,
ડોહા
મારે નરિયાને જ કહેવા જેવું હે, બે શબ્દ કહું છું.
આયલો પૂરવાઈ ગયો આયલો.
બોલો બોલો બોલો.
તમે કુએ જતા જાઓ, હું આવા હું
ને કુવે નહીં તે
નહીં, કશું વાંધો નહીં.
બરાબર.
આલ્યું જ કેમ? હું તને પૈસા નહીં આલું.
એટલે મારું હે, મારું હે.
અલ્યા કેટલા જોવા તાર? 500, 1000, 2000, 3500, કેટલા જોવા તાર બોલ.
એટલે આવે 2000માં.
5 રૂપિયા મેં આવે એવું થોડું. તું પેલા 5000 રૂપિયા લઈ ગયો હું.
એટલે આ કોણે કહ્યું તને 5000 રૂપિયા ક્યારે લે?
આલી જ જાય લે, ફરી આલ્યા હે હોવે.
હાલી ગયા તા પેલા તે મને કીધું કે મેં
એટલે પણ ભૂલી જો આલ્યા એમ તો તું એવું કે તાર કેટલા ત્યાર્યું મને કે હેડ.
ભવન નહીં હોતું. હું એ પછી તમને કહીશ, અત્યારે નહીં.
ના હું
ના,
ના ભાઈ
પૂછો તાર નરિયા જો એક વાત કહી દઉં, તું લાવી દો, તું ભાઈ લાવી દો ટ્રેક્ટર ચોરે લાવો હતા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એટલે એ બધું થશે.
શું થશે? એટલે તું તાર પૈસા આ ગધામ કાઢ ભાઈ,
ના ચમ થાય?
ઉભા રહો, ઉભા રહો કાકા, ઉભા રહો.
તું પૈસા તારા ગધામ કાઢ, પૈસા બતાવતો જ નહીં. અને પૈસા મેં જોયેલા છે.
હા, અમાર શેઠ
બીજી એન જોડે બહુ હે.
અરે તું તારો શેઠિયો ગમે તે ખરીદે લ્યા.
ખરીદી લે એવા હે તમને હોત.
આ બોનું આલ્યું એમને.
આ નરિયા બોનું ના લેશ, આ બહુ મોટું થવાનું લ્યા.
અરે
અલે આ થવાનું મોટું,
ડોહા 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 ડોહા
આ બોનું આલ્યું. ઓ કાકા યાર, હોભળો વાત, વાત કાકા હોભળો યાર.
નરિયા આ મોટું થવાનું. હા નરિયા, તું ભાઈ ના બોલીશ ને, અમારા બેની વાત તું ના બોલ.
તું
તું બોલીશ નહીં વચ્ચે નહીં કરે.
મારી વાત સાંભળો તમે.
મારે તારી વાત જ નહીં ખબર. તો હું
હા,
ડોહા ડોહા
ના ના મારે કશી તું બીજો હાલવાની વાત ના કરીશ, મારે બસ એવું જ જોવે.
અલ્યા તું દોષ આગો ચાલે એ.
તું નહીં હોભરે ના.
અલ્યા તું જાને હમણાં લીધા વગરનું.
ઓ ચિંતન, તું બેસે ને ભાઈ, તને ના કહ્યું કે તું ના, હું બતાવી દઈશ.
ઓ ભાઈ, તમે થોડીક વાર આગળ જશો, મારે એમને સમજાવી દઉં.
નીકળ હેડ.
હું જાઉં, તમે તું લે જતો રે, તારી જરૂર નહીં.
ના સમજવાની વાત નહીં, મારે જ લેવાનું, કોઈ લેવાનું નહીં તાર, મારે જ લેવાનું હે.
તમને ડાલવાનું છે.
હોય એ બધું તમને પછી હું કહીશ.
શું છે? ના ભાઈ એવું નહીં, ગોલ ગોલ ના ના ના, ગોલ ગોલ નહીં, ના મને એવું રાખવું જ નહીં, તને ના કહી દઉં તું.
એવું નહીં, ગોળ ગોળ નહીં, બે હો મારી વાત સાંભળો. અલ્યા નહીં એવું પાછું એવું નથી.
તે તારે એવું જ કર્યું, તે શું કહ્યું?
બે હો ને, શું લમણા લ્યો તમે?
એટલે હમણાં હવે શું પણ કેવું છે,
આ બહારથી આવે એને કશી ખબર પડે?
પણ એવું કોકના બહાર ને છેતરાય નહીં તો સાચું કહી દઉં.
એ મન ક્ષેત્ર ચાલે ક્ષેત્ર તો મને કહે એક વસ્તુ હોય છે, હું તમને પછી કહીશ એ બધું.
એટલે તને શું છે એવું છે સોન હા તું એકવાર આય પછી શેડે રહીને હું જવા દે.
બસ તા એટલે જ તમને કહેતો તો હું ત્યાં, પણ એ બધા ઊભા હોય ને મારે તમને કેવું
પણ તું આખું કહું તાર મને સમજણ પડે લ્યા.
જાઓ,
તમને વાત થઈ.
થઈ ગઈ.
થઈ ગઈ વાત.
થઈ ગઈ. આવા સોમા કાકા ના બોલે
ઓર તમે તમારે ખેડો ના બોલું લ્યા,
ડોહા લાય દો તું, દો તું લાય.
બરાબર.
તું રહ્યા દો, તું રહ્યા દે.
એ 5000 રૂપિયા હાલી ગયો, પણ જમીન આપણી જોઈએ.
અલ્યા આલી જોશે.
મન પહેરાવાનો હજુ.
અલ્યા આપણે 5000 માં જમીન નહીં.
આપણે જો આયરન ટ્રેક્ટર લાવીશું આયરન, બરાબર?
હા, અહીં રહેને જ આવશે.
આ પાણી ચોરે આવશે પાણી.
ડોહા માં કે
આ માથે રેન આવશે, માથે રેન
તો ઉપરથી પાડજે, ઉપરથી ઉપર.
હા તાર નરેશ
આમ આવશે.
હા હા, મળીએ પછી.
શું કહ્યું? વાંધો નહીં,
હો, હું આવું. ઓન લેજા, આ બહુ
તમે નીકળો
ચિંતન હેડ, ચિંતન હેડ.
લમણા લે ખોટો.
ડોહા ત્યાં ઘૂસ લીધી.
હા ભાઈ તું પૈસા કાઢ્યા ને, પણ કહું આ ભાઈ પૈસાનું બહુ એ
એ ભાઈ, તમને
અભિમાન હે ડોહા.
અલ્યા એને કહેજે. અને ઓ ભાઈ ઉભા મને કહી દઉં, તું તારા શેઠને કહેજે
અમને કોને જાય?
આપણે
જો શેઠ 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 વાત કહું, અહીં આવો.
કે સોમો કાકા ઓમ પૈસા કાઢે ઓ
અલ્યા દોસ્ત, આ વગાડશો કોકને હો.
જો આ રોજો એવું બધું હે ને, એટલે આપણે ફેન્સિંગ આટલે મારવી પડશે.
બધું હે. રોજો બુડા તો ભાઈ અમારા ખેતરમાં હોય જો પડ્યો, એનું શરીર તો સંભાળતો નહીં, તું શું કરવાનો?
આ તો જતો લે હે. શું કરવાનું હાવો?
જો નરેશ ઉપર રાખો, રાખો ભાઈ રાખો.
આટલે ફેન્સિંગ મારવું પડશે.
પડતો પેલો રાખતો પેલો તો ગોરમટો ખાય.
આ કશું ના કરે.
હે
એટલે એ તો અલ્યા પગ લપસી જો ભાઈ, એમ
હું લપસી જો.
હેડતા જ નહીં આવડતું.
અને બે કશું કહેતો નતો મને, કશું કયો આમ થયું તેમ થયું. લે હેડ, હા ચિંતન હેડ આપણે.
હોવે
ભાઈ હા
ઓ તમે તમારા હાલો, વાંધો નહીં.
અમાર કશું ટેન્શન નહીં, વેચી ખાઓ.
બરાબર ભાઈ સતીશભાઈ, કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ મારે ભાગે ખેડવાનું છે.
બસ હો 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 હો.
હા બરાબર. પણ નરેશભાઈ પાછો ડોહો કશું બોલે નહીં, કેમ કે તો લુગડા વગરનો હે ને, પેલો એનો છોકરો વાંચો
ના બોલે, મેં એને સમજાવી દીધો, કશું ના બોલે. બોલે પછી
જો ફરી બોલશે ને તો એનું હું કચરી વાર દઈશ.
ચેવી કાઢતો, કેસ થઈ જાય. અમારે તો શેઠ જીવતેવા નહીં, આ તો મોટી પોચ છે.
અલ્યા પણ
મારા માણસો બોલાવો હવે, લાય ફોન કર.
આ રેવા દે, નાની નાની વાતો મોટા મોટા કામો નહીં કરવાના, છોડો.
હા એમ ફોન જો.
ના રે રાખો લે. શું બોલ્યો તું?
અલ્યા સોમા કાકા
શું બોલ્યો? શું બોલ્યો તું? શું બોલ્યો? અરે એ બોલ્યો ને યાર.
તું
તું
મારા હોય.
શું બોલ્યો તું?
લે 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 લે.
માર નાખો.